વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત VADODARA શહેર પોલીસ કમિશનર દ્વારા સીટી પોલીસ મથકની મુલાકાત લીધી હતી. વર્ષ દરમિયાન VADODARA પોલીસ દ્વારા વાર્ષિક નિરીક્ષણની કાર્યવાહી કરવામાં આવે છે, જે અંતર્ગત VADODARA શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સીટી પોલીસ મથકની આજે મુલાકાત લીધી હતી. તમામ રેકોર્ડની ચકાસણી કરવામાં આવી હતી. સાથે સાથે હથિયારી જવાનો સાથે એક ફોર્મલી મિટિંગ થઈ હતી. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ મથક હોવાથી પ્રજા સાથે અભિગમ કેમ રાખવો, ગુનાહિત કૃત્ય કરનાર ઇસમો પર વોચ રાખવા સહિતના વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર મુદ્દે VADODARA શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આપના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજે હું અહીંયા સિટી પોલીસ સ્ટેશનમાં આવ્યો છું, જ્યારે તમામ રેકોર્ડોની ચકાસણી કરવામાં આવે છે. સાથોસાથ અમારા જો પોલીસના અધિકારી જવાનો છે એના સાથે બી એક ફોર્મલી એક મિટિંગ થાય છે. બધાના અલગ અલગ પ્રકારની ચર્ચાઓ થાય છે, એના વેલફેર બારેમાં ચર્ચાઓ થાય છે. સાથોસાથ એના બી અમુક સૂચના આપવામાં આવે છે. સિટી પોલીસ સ્ટેશન બધાને ખબર છે, આપના એક સેન્સિટિવ પોલીસ સ્ટેશન તરીકે અમારા પોલીસ સ્ટેશન છે, તો પ્રજા સાથે કેવી રીતે અભિગમ રાખે, પ્રજા સાથે હળી મળીને જો કેવી રીતે રહે અને સાથોસાથ જેટલા ગુનાહિત પ્રવૃત્તિ કરવા લોકો છે એના ઉપર જો વાચ રાખવા માટે જો એના અવારનવાર ચેક કરવા માટે તમામ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને સાથોસાથ પૂરા વર્ષભરના જેટલા બી તહેવારો હોય છે, વર્ષભરમાં જો જેટલા બી તહેવાર આવે છે, આ તહેવારોમાં કઈ રીતે એને કામગીરી થઈ છે અને કઈ રીતે એને કામગીરી આવનાર સમયમાં કરવાના છે એના પર બી ચર્ચાઓ અમે લોકો કરી જોઈએ. અને સાથોસાથ જો કે રેકોર્ડના જો ચકાસણી કરવામાં આવે છે કે કેટલા ગુના બના, કઈ રીતે છે, એના તપાસમાં શું પ્રોગ્રેસ થઈ અને બાકી બી જો ઘણા બધા અમારા વહીવટી પ્રશ્નો હોય છે જો સોલ્વ કરવા માટે આજે અમે સિટી પોલીસ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.